બુધવારે મોડી રાત્રે ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટવાથી બે ગામડા Kuntri અને Dhurma માં ભારે વિનાશ સર્જાયો છે. આ ઘટનામાં પાંચ લોકો ગુમ થયાના અહેવાલ છે, જેમાંથી બેને બચાવીને ટીમ દ્વારા બચાવી લેવાયા છે, જેમાં ત્રણની શોધખોળ હજુ ચાલુ છે. અકસ્માતની માહિતી મળતા જ તબીબી ટીમો, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાથમિક માહિતી અનુસાર નગર પંચાયત નંદનનગર વોર્ડ Kuntri અને લગાપાલીમાં ભારે વરસાદના કારણે કાટમાળ ઘસી આવતા છ મકાનો સંપૂર્ણપણે નુકસાન પામ્યા છે. આ વિનાશક આફતમાં પાંચ લોકો ગુમ થયાના અહેવાલ છતાં, જેમાંથી બેને સુરક્ષિત રીતે બચાવી લેવાયા છે. ત્યારે Dhurma ગામમાં પણ વાદળ ફાટવાની ઘટના બની હતી, જ્યાં પાંચ ઘરોને નુકસાન થયું હતું. તપાસમાં પશુધનનું નુકસાન થયાનું પણ સામે આવ્યું છે. ત્યારે સ્થાનિક વહીવટી અને આપત્તિ વ્યવસ્થાપન ટીમો તાત્કાલિક રાહત અને બચાવ કામગીરીમાં લાગી ગઈ હતી. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એસડીઆરએફની અને એક ટીમ નંદપ્રયાગ પહોંચી છે, ત્યારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સની એક ટીમ ગોચરની નંદપ્રયાગ માટે રવાના થઈ હતી. નંદનગરમાં વાદળ ફાટવાથી અચાનક કાટમાળને કારણે વિસ્તારમાં વ્યાપક નુકસાન થયું છે. કાટમાળથી ઘણા ઘરો સંપૂર્ણપણે નાશ પામ્યા છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે રાત્રે બનેલી આ ઘટનાથી લોકોને સ્વસ્થ થવાની તક મળી નથી. બચાવ ટીમો ગુમ થયેલા લોકોને શોધવા માટે કામ કરી રહી છે.